સુરતના કડોદરા વિસ્તારમાં મોનિકા જ્વેલર્સ સામે ઠગાઈના આક્ષેપો થતા હાહાકાર મચ્યો છે. જો કે હવે જ્વેલર્સના માલિકે તમામ આક્ષેપો જૂઠા ગણાવતા મોટો ખુલાસો કર્યો છે. તો આખરે શું છે સચ્ચાઈ, આવો જોઈએ આ અહેવાલમાં.
કડોદરા વિસ્તારનો જાણીતો મોનિકા જ્વેલર્સ છેલ્લા ઘણા દિવસોથી વિવાદમાં ઘેરાયો છે. જ્વેલર્સ સામે ચાંદીમાં ભેળસેળના ગંભીર આક્ષેપો થતા કડોદરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જોકે હવે જ્વેલર્સના માલિક અભિષેક સોની મીડિયા સામે આવીને નિવેદન આપતા જણાવ્યું હતું કે તમામ આક્ષેપો જૂઠા છે અને તેમના ઉપર રાજકીય તથા વેપારિક કાવતરું કરવામાં આવ્યું છે. અભિષેક સોનીએ દાવો કર્યો કે સુરતના ચોક્કસ એસોસિએશન દ્વારા તેમના વિરુદ્ધ કારસ્તાન ઘડવામાં આવ્યું છે, કારણ કે તેઓ પોતાના ગ્રાહકોને ખાસ ડિસ્કાઉન્ટ આપતા હતા અને બે હજાર ચોવીસમાં ડિસ્કાઉન્ટ બંધ કરવા દબાણ કરવામાં આવ્યું હતું. તેમણે એ પણ આક્ષેપ કર્યો હતો કે એસોસિએશનના દબાણમાં આવીને વેપાર ન કરતા હોવાને કારણે તેમના વિરુદ્ધ ડમી ગ્રાહકો બનાવીને કાવતરું કરવામાં આવ્યું છે. હાલમાં આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને અભિષેક સોનીએ પુરાવા સાથે આગળ આવવાની જાહેરાત પણ કરી છે.
જી, તમારું નામ સર?
અભિષેક સોની, વરાછ.
શું ઘટના શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન છે, એ લાસ્ટ બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ મારા શોરૂમ પર ત્રીસ ચાલીસ લોકોનું ટોળું આવ્યું હતું અને એ ટાઈમે મારા શોરૂમ પર ઘણી સારી મારા કસ્ટમરને ફાયદો પહોંચાડે એવી ડિસ્કાઉન્ટ સ્કીમ ચાલતી હતી. એ સ્કીમ બંધ કરવા માટે મારા પર દબાણ કર્યું એમણે અને મારી પાસે અઢી લાખના ચેકની માંગણી કરી, જે આપવાની મેં એમને ઇનકાર કરી. તો એમણે મારી ઉપર ડમી કેસ કરવાની મને ધમકી આપી અને એ જ રીતે ડમી કસ્ટમર મોકલીને અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મારા ખોટા આરોપ લગાડ્યા એમણે. આ સેમ વસ્તુ એમણે વરાછાનો એક પટેસી જ્વેલર્સ છે, એમની સાથે એમણે સેમ વસ્તુ કરી હતી. એમની હું તમને શેર કરું છું.
જે પ્રમાણે અત્યારે હાલમાં મોનિકા જ્વેલર્સ પર ફરિયાદ થઈ છે, શેના માટે ફરિયાદ થઈ છે, શું વસ્તુ હતી?
એમનું એવું કહેવું છે કે જે જુડો પરચેસ કર્યો છે એમાં ચાંદીની ગુણવત્તા ઓછી છે. આપણે ક્યારે પણ કોઈ પણ કસ્ટમરને બિલમાં લખી નથી આપતા કે ચાંદીની શુદ્ધતા શું છે. ચાંદીનો માલ અમે વેચીએ છીએ એમને અને ચાંદીની વસ્તુ એમને આપી છે. અને એક વસ્તુ સિમ્પલ છે, વરાછાથી માણસ કડોદરા સુધી સોનું લેવા, ચાંદી લેવા કેમ આવે? અને એમને એવું પણ કહેવું છે સો ટકા પાછું લેવાની વાત કરી છે મેં. તો જે ઓફર છે એ ઓફર સોનામાં ઓફર છે કે તમે જે સોના દાગીના પાછા વેચશો તો તમને સો ટકાની પાછા તમને મળશે. એ ગોલ્ડની વાત છે, ચાંદીની કોઈ ચોખવટ વાત કરી નથી.
ફરિયાદમાં તો આવો આરોપ લગાવે છે કે ચોત્રીસ ટકા ચાંદી છે, તેના વિશે શું કહેશો?
બધી ખોટી પાયા વિહોણી વાતો છે.